મિત્રોને જોતી હોય તો લઈએ. આપણે કહીશું કે ભાઈ આ દવાનું રિઝલ્ટ સારું, ઉપયોગ કરો.
રિઝલ્ટ સારું મળ્યું કે આનો ઉપયોગ કરો, એકવાર ટ્રાય કરો તમે. બરોબર. આપણે આરે
ઉપયોગ કરશે તો એને ફાયદો છે.
આજે આપણે રાજાવડલા ગામની અંદર વકાલિયા અમીભાઈની વાડી આવ્યા છે, જેમને મરચીનું વાવેતર કરેલ છે અને ડુંગળીનું પણ વાવેતર કરેલ છે. તો અમીભાઈને આપણે પૂછીએ કે દવા છાંટ્યા પહેલાં એ કેવી મરચી હતી અને દવા છાંટ્યા પછી એને કેવું રિઝલ્ટ મળ્યું. તો આપણે પહેલાં એમને પૂછીએ કે એનું નામ, નંબર એ આપને કહેશે. તમારું આખું નામ,
અમે અમી અહમદ, નવા રાજા એટલે વકાલિયા, એક્યાસી ચાલીસ એકત્રીસ અઠ્યાસી પંચ્યાસી.
મોબાઈલ નંબર. તો તમે આ જે દવાનો સ્પ્રે કર્યો સફિયા ગોલ્ડનો અને સૈનિકનો, તો
એમાં રિઝલ્ટ મળ્યું મને, આમાં એમ રિઝલ્ટ મળ્યું છે બેયમાં.
સૈનિકનો આપણે જે થ્રિપ્સ કતેરી માટેની દવા આવે છે, તો એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું હતું મરચીની અંદર?
થ્રી ખતરીમાં, હા, એમાં રિઝલ્ટ સારું હતું. જ્યારે પહેલાં છે ને આવી ગયું હતું થ્રી કથીરી, પછી મેં મારી નથી, પછી સારું હતું.
હા,
અત્યારે અઠવાડિયું થઈ ગયું મારે મારવામાં, અને આનેથી નહીં જે કાળી પડી ગઈ.
બરોબર છે, બરોબર. એટલે હજી આનાથી સફિયા ગોલ્ડ આપણે તમે માર્યું ત્યારે મરચીની અંદર લાઇટિંગ કલર કે કાંઈ નહોતું, પાંદ પીળા સિવાય એવું હતું. એટલે એ જે સ્પ્રે કર્યા પછી અત્યારે આપણે જોઈએ તો મરચાની અંદર સાઇઝ, લાઇટિંગ અને ફ્લાવરિંગ અને વિકાસ, આજે ડુકુ નવી ફૂટી છે, ડુકુ નવી ફૂટી ગઈ છે એમાં, બરોબર ને?
હા હા
તો તમને બહુ સારું રિઝલ્ટ મળ્યું. તો તો ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
હા રિઝલ્ટ ખેડૂત મિત્રોને જોતી હોય તો લઈએ. આપણે કહીશું કે ભાઈ આ દવાનું રિઝલ્ટ સારું, ઉપયોગ કરો.
રિઝલ્ટ સારું મળ્યું કે આનો ઉપયોગ કરો, એકવાર ટ્રાય કરો તમે. બરોબર. આપણે આરે
ઉપયોગ કરશે તો એને ફાયદો છે.
હા, બરોબર. તમને રિઝલ્ટ મળ્યું એટલે તમે ભલામણ કરો છો કે આનો સ્પ્રે કરો એમ, કે તમને આવું સારું રિઝલ્ટ મળશે Safiya Gold અને સૈનિકનું.
હા હા હા.
આપણી આરે ડીલર છે, તો એમને પણ પૂછી કે આ ફિલ્ડ ઉપર જોઈ અને જે ફાર્મરને ટ્રીટમેન્ટ કરાવી હતી એમાં શું ફેર દેખાણો એ આપણે એમની પાસેથી માહિતી લઈએ.
ખેડૂત મિત્રો, જ્યારે આમાં આપણે સફિયા ગોલ્ડ ને સૈનિકનો જ્યારે સ્પ્રે કરાયો ત્યારે થ્રિપ્સ કથીરીનો વધારે એટેક હતો, જે આ રીતના પાન ઉપરની તરફ વધારે વળતા જે થ્રિપ્સના લીધે. અને જ્યારે આનો સ્પ્રે કર્યો ત્યાર પછી ફાલ ફૂલ અને જે મરચીની વનપ રહે, અત્યારે તમે જોઈ શકો કે જે ઉપરની ક્લિયરિટી અને આ જે નવું ફ્લાવરિંગ
હમ નીચે ફ્લાવરિંગ અને મરચાની લાઇટિંગ ને એ બધું બહુ સારું છે.
બહુ સારું છે. અત્યારની જે આમાં ફૂલ ભમરીની સંખ્યા, નવો ફ્લાવરિંગ જે પકડે છે એ તમે જોઈ,
નવું ફ્લાવરિંગ આવી ગયું છે, સફિયા ગોલ્ડનો સ્પ્રે કરવાથી નવું ફ્લાવરિંગ આવે છે
નવું ફ્લાવરિંગ વધારે પકડાવેલું છે, તમે જોઈ શકો.
ને મરચાનું લાઇટિંગ આવી ગયું છે એનાથી સફિયા ગોલ્ડથી સ્પ્રે કરવાથી.
અને
અને સૈનિકનો સ્પ્રે કર્યો હતો એ આપણે થ્રિપ્સ કથેરી એના માટે બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
બરાબર એના માટે અપાવેલો હતો.
તો હું ખેડૂત મિત્રોને તમે ભલામણ કરશો આ બધી પ્રોડક્ટની?
નહીં, પ્રોડક્ટનું રિઝલ્ટ છે, પ્રોડક્ટ વાપરા જેવી છે.
બરોબર છે, ઓકે, thank you.